આટલી આ જગ્યા બીજી પણ છે, બરાબર? આ આટલી અમથી જગ્યામાં પરિસરમાં અહીંયા તાળા વાગશે, આ જગ્યા પેલી એ કહેવાય સેન્સિટિવ કહેવાય, એટલે તમે અત્યારે ત્યાં રહો બધા. જેવું પાછું જાય ને તમને તમે
સેન્સિટિવમાં આવી ગયા ને એટલે જ અમે સેન્સિટિવમાં આવી ગયા એટલે સુરક્ષિત છીએ અમે.
ના ના એવું કઈ નહીં, આ આખું આખું એ સુરક્ષિત વસ્તુ છે તમે.
આટલા માણસો તો સુરક્ષિત તો છો જ, સમજો.
હા,
હા બસ, એટલે આટલો અમે આ જે થાય ને એ કલેક્ટર કચેરી જે થાય ને કલેક્ટર કચેરી થાય વાંધો નહીં સાહેબ.
અને જોવા તમારા બધા જોડે ફોન ને બધી જ સુવિધાઓ હવે તો ઉપલબ્ધ છે જ. હવે એવી વસ્તુ નથી કે તમારે ગમે તે ગમે તે વસ્તુ કરી બધા જોડે વિડીયો ઉતારતા આવડે છે, બધાને બધું જ આવડે છે.
ના ના, બધા એ તો બધા શીખાડલા છે.
હા, હું એ જ કહું છું, તો આટલા તો જાગૃત છો તમે, તો પછી બીજું શું કહેવાનું?
એટલું બધું પેલા કલેક્ટર સાહેબ ગયા ને જરીક વાર સાહેબ સાંભળતા છો ને, આને જો લમણા કટી અમારે કરવાની પડશે, તમે જતા રહ્યા એમ કીધું તો પતી જતું હોય. ચાલો ઠીક છે, કઈ વાંધો નહીં. આપ તમે તમારી રીતે બરાબર છો, યોગ્ય છો, બરાબર. અમે અમારી જગ્યાએ બરાબર છે. આમાં તમે પંખા હટાણા કાઢી નાખો, લાઈટ એટલે કાઢી નાખો. આગા ના, એટલો પંખા સાલ એટલે કહો એક મહિનો બીજી રહે એમ કે.
ટેબલ પંખા લાઈન મુકાવરાઈએ, બીજું શું કરીએ કયો? ટેબલ પંખા લાઈન મુકાવરાઈએ કયો?
ના ના એવું
ના ના, બરોબર, ના ના કરે ખરા. તો ગવર્મેન્ટ આપણે કર્મચારીઓ છે ને, નાગરિકો, એટલે બધી સુવિધા આપણી વ્યાજબી લડત અને વ્યાજબી કારણ છે, એટલે સાહેબો કહે છે, એમને એ નથી કહેતા, એમના રૂલ્સમાં આવે છે ને એ પ્રમાણે કહે છે, રૂલ્સમાં આવે છે એ જ કહે છે સાહેબ.
ના ના હા,
તમે અમારા ગર્વ છે, સ્ટાર છે, બંધારણના પાલક છો, નાગરિકોના સુરક્ષાવાળા છે, પણ આ તો થાય એમ કે હાલું છાસ દૂધનો જાજો છાસ ફૂકી પેટ પીએ એમ થાય, એટલે આ તો કહીએ ને અમે એજન્સી જે એજન્સીઓ સાથે અમે માથાકૂટ નહીં કરવા માંગતા.
હા, એટલે તમે કહો છો એ વ્યાજબી છે, ના નથી, પણ તમે
અમારે તો એક જ છે, માન કલેક્ટર અમારી જોડે વાત સાંભળી જતો લેતા તો અમે કલેક્ટર સિવાય કોઈ વાત જ થતું હોત.
આ તો એ પૂરું થઈ ગયું તમે એ તો એ માનું છું, પણ પછી એ વસ્તુ અમારી નથી તમારે એને કહેવું રોકવો એ આજે અમારા હાથમાં નથી.
હા, તો અમે પણ કલેક્ટરથી ઉપર નાગરિકો છીએ સાહેબ, એટલે નાગરિકો એમાં આદિવાસી વિશેષ પ્રકારે ત્યાં છે સાહેબ.
એમ નહીં, પણ કીધું હતું કે નહીં ઉપર તમે 10 જણા જાઓ, રજૂઆત તો તમારી સાંભળવા તૈયાર હતા.
હવે પાછા 10 થઈ ગયા હમણે પાછા.
ના ના, 5 થી 10 મેં બધાની સામે કીધું હતું, તમે વિડીયો બી વેરીફાઈ કરી લેજો, એવું કઈ નથી.
એ મારે કાંઈ વાંધો નહીં,
પહેલા હું સાંભળો, મેં તમને કહું છું, સાંભળો અહીંયા આપણે જેટલું ના, મેં તો જે સાચી હકીકત છે ને એ તમને ખાલી કહી રહ્યો છું, તમે જોઈ લેજો તમારા જ
પણ હું કરવા તમારું સાંભળું, જે થઈ ગયું થઈ ગયું એવું.
તમને નતા બોલાય એવું તો હતું નહીં, રજૂઆત સાંભળવા નતા
વિડીયો. હા,
અમે
બોલાય
હું નીચે આવ્યો, મને ઉપરથી મેસેજ આપ્યો કે 5 થી 10 જણાને કોઈ પ્રતિનિધિ સાથે
આયા હતા, તમે બોલાયા થોડા, અમે તો આયા.
કે ઉપર.
મોકલો, તો પછી મેં એ રીતના વાત બી કરી. અને તમે જ્યારે અહીંયા 3 બોલ્યા હતા ને ત્યારે હું તમને ટોકવાનો હતો, પણ તમે એ વખતે તમારું ઇન્ટરવ્યુ ચાલતું હતું, તો કે ચલો એમને પૂરું કર્યું. અને હકીકતમાં હું આવીને તમને બધાને પહેલા
દેખો સાહેબ, બધી કોઈ ખુલાસા કરવાની જરૂર નથી. કલેક્ટર લઈ લીધું હોત ને તો વિષય પતી ગયો.
ના, મેં હું લેવા કરું, મને તો જે ખૂબ લાગ્યું એ વાત કરી.
બસ બસ બસ, ના ના, કોઈ ખુલાસા બુલાસા કરતા નહીં તમે.
પણ આ તમને એટલા માટે થોડી રિક્વેસ્ટ જેવું છે અમારે, કેમ કે જુઓ તમે તમારી સીટને 2 મિનિટ, અમે તમને ના પાડી કોઈ વસ્તુની, અમે બિલકુલ ના નથી પાડી રહ્યા, હજી બી કહું છું, પણ મારે આ બધા બિચારા બીજા બધા ભાઈઓ છે ને એમને તકલીફ ન થાય.
આ થાય હું અમારે જો બધાને નડતું હોય. હા, ના ના, કો બિચારા છો તમે બધા.
હા, અત્યારે હેરાન થઈ રહ્યા છે ને.
ના રે ના, નહીં નહીં થઈ રહ્યા, કોઈ હેરાન નથી થયા સાહેબ.
મારી નાખે એના કરતા હું એટલે
ત્યાં મરી જવું એની કરતા આ રહેવું સારું.
એ નહીં, મારી વાત સાંભળો, ત્યાં
અહીં સુરક્ષા રહે અમારે.
કે તોય તો અમે તો તમારા જેવા મારે હે મને.
પ્રવીણભાઈ, સાંભળો મારી વાત.
મેં કીધું એ તમે સજેશન છે તમારું, એ તમે એક વખત
સાંભળો, 2 મિનિટ ખાલી એક રિક્વેસ્ટ છે અમારી. અને હકીકતમાં હું આવીને તમને બધાને કદાચ
દેખો સાહેબ, બધી કોઈ ખુલાસા કરવાની જરૂર નથી. કલેક્ટર લઈ લીધું હોત ને તો વિષય પતી ગયો.
ના, મેં હું લેવા કરું, મને તો જે ખૂબ લાગ્યું એ વાત કરી.
બસ બસ બસ, ના ના, કોઈ ખુલાસા ખુલાસા કરતા નહીં.
પણ આ તમને એટલા માટે થોડી રિક્વેસ્ટ જેવું છે અમારે, કેમ કે જુઓ તમે તમારી સીડીને 2 મિનિટ, અમે તમને ના પાડી કોઈ વસ્તુની?
તમે આ થાય હું અમારે જો બધાને નડતું હોય. હા, ના ના,
અમે બિલકુલ ના નથી પાડી રહ્યા, હજી બી કહું છું. પણ મારે આ બધા બિચારા બીજા બધા ભાઈઓ છે ને, એમને તકલીફ ન થાય.
કો બિચારા છો તમે બધા.
ના રે ના, નહીં નહીં થઈ રહ્યા, કોઈ હેરાન નથી થયા સાહેબ.
અત્યારે હેરાન થઈ રહ્યા છે ને.
મારી નાખે એના કરતા હું એટલે
ત્યાં મરી જવું એની કરતા આ રહેવું સારું.
2 મિનિટ મારી વાત સાંભળો.
અહીં સુરક્ષા રહે અમારે.
ત્યાં તમે એટલે
કે તોય તો અમે તો તમારા જેવા મારે હે મને.
પ્રવીણભાઈ, સાંભળો મારી વાત સાંભળો.
મેં કીધું એ તમે સજેશન છે તમારું, એ તમે એક વખત
2 મિનિટ ખાલી એક રિક્વેસ્ટ છે અમારી.
ક્યાં છે સાહેબ?
એમ નહીં પણ કીધું હતું કે મેં ઉપર તમે 10 જણા જાઓ, રજૂઆત તો તમારી સાંભળવા તૈયાર હતા.
હવે પાછા 10 થઈ ગયા હમણે પાછા.
ના ના, 5 થી 10 મેં બધાની સામે કીધું હતું, તમે વિડીયો બી વેરીફાઈ કરી લેજો, એવું કઈ નથી.
એ મારે કાંઈ વાંધો નહીં,
પહેલા હું સાંભળો, મેં તમને કહું છું, વાત તો સાંભળો. અહીંયા આપણે જેટલું ના, મેં તો જે સાચી હકીકત છે ને એ તમને ખાલી કહી રહ્યો છું, તમે જોઈ લેજો તમારા જ
પણ હું કરવા તમારું સાંભળું, જે થઈ ગયું થઈ ગયું એમ.
તમને નતા બોલાય એવું તો હતું નહીં, રજૂઆત સાંભળવા નતા
વિડીયો. હા,
અમે
બોલાય
હું નીચે આવ્યો, મને ઉપરથી મેસેજ આપ્યો કે 5 થી 10 જણાને કોઈ પ્રતિનિધિ સાથે
આયા હતા, તમે બોલાયા થોડા, અમે તો આયા.
તે ઉપર.
મોકલો. તો પછી મેં એ રીતના વાત બી કરી. અને તમે જ્યારે અહીંયા ત્રણ બોલ્યા હતા ને ત્યારે હું તમને ટોકવાનો હતો, પણ તમે એ વખતે તમારું ઇન્ટરવ્યુ ચાલતું હતું. તો ચલો એમને પૂરું.